Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? તો ભાઈ, ભારતની વાત કરીએ ને ભારતની, અને એ પણ રેલવેની વાત કરીએ તો તમે બધા જાણો છો કે ભાઈ રેલવેની શરૂઆત ક્યારે થઈ હતી. તો એનો જવાબ તમારે આમ તો કમેન્ટ સેક્શનમાં દેવાનો હોય, પણ સાલવારી હું કહી દઉં છું કે અઢારસો ને ત્રેપનમાં અઢારસો ને ત્રેપનમાં ભાઈ સૌ પ્રથમ રેલવેની શરૂઆત ભારતમાં થઈ હતી. ક્યાંથી ક્યાં વચ્ચે? તો મુંબઈથી લઈને થાણા વચ્ચે ભાઈ સૌપ્રથમ રેલવેની શરૂઆત થઈ હતી, એ પણ એક યાદ રાખજો. ભારતીય મધ્યસ્થ બેંક એટલે કે આરબીઆઈની રચના કયા વર્ષમાં થઈ હતી? તો ભાઈ આરબીઆઈની રચના ઓગણીસો ને પાંત્રીસમાં થઈ હતી, બરાબર? એ પણ યાદ રાખજો ભાઈ, પહેલી એપ્રિલ પહેલી એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસના રોજ આરબીઆઈની સ્થાપના થઈ હતી. પહેલી જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસના રોજ આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. આવો પણ ઐતિહાસિક સવાલો તમારે યાદ રાખવા જ રહ્યા. ભારતની રાષ્ટ્રીય આવકમાં ભારતની રાષ્ટ્રીય આવકમાં વર્ષ બે હજાર ચૌદ પંદરમાં સૌથી વધુ ફાળો કયા ક્ષેત્રનો હતો? તો ભાઈ સૌથી વધારે કોઈ ક્ષેત્રનો ફાળો હોય ને તો એ ક્ષેત્ર છે સેવા ક્ષેત્રનો ફાળો. કયા ક્ષેત્રનો ફાળો હતો સૌથી વધારે? તો સેવા ક્ષેત્રનો ફાળો હતો. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર સોરી બે હજાર ચૌદ પ્રમાણે ભારતની માથાદીઠ આવક કેટલી હતી? ભાઈ અહીંયા માનવ વિકાસ આંકની ચર્ચા કરી છે ભાઈ, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, અને એમાં સોરી હ્યુમન ડેવલપમેન્ટ રિપોર્ટ એટલે કે માનવ વિકાસ આંક, અને એમાં એચડીઆઈ આવે. તો અહીંયા બે હજાર ચૌદ પ્રમાણે ભારતની માથાદીઠ આવક કેટલી હતી? તો પાંચ હજાર એકસો ને પચાસ ડોલર, પાંચ હજાર એકસો ને પચાસ ડોલર જેટલી હતી. એ પણ એક યાદ રાખવું જ રહ્યું તમારે. ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? તો ભાઈ ભારતમાં છે ને માળખાગત પ્રકારની બેકારી જોવા મળે છે. કેવા પ્રકારની બેકારી જોવા મળે છે ભાઈ? માળખાગત પ્રકારની બેકારી ભારતમાં જોવા મળે છે. ભારતના ખેતી ક્ષેત્રથી બે હજાર અગિયારમાં કેટલા ટકા લોકોને રોજગારી મળી હતી? તો હવે ભારતીય ખેતી ક્ષેત્ર બહુ વિશાળ છે, તમે જાણો છો ભાઈ, અડસઠ પોઈન્ટ આઠ ટકા એટલે કે આમ તો સિત્તેર ટકાની આજુબાજુ લોકો ગ્રામીણ વિસ્તારોમાં વસે છે. તો ભાઈ ઓગણપચાસ ટકા ઓગણપચાસ ટકા જેટલા લોકોને ભાઈ ખેતી ક્ષેત્રમાંથી રોજગારી મળી હતી.
ભારતીય ભારતીય રેલવે વિશ્વમાં કયા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે? તો ભાઈ, ભારતીય રેલવે વિશ્વમાં ચોથા નંબરનું, ફોર્થ નંબરનું, ચોથા નંબરનું સૌથી મોટું રેલવે નેટવર્ક છે. ઈસવીસન ઈસવીસન બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ભારતમાં કેટલા ટકા લોકો શિક્ષિત છે? તો ભાઈ, તોતેર ટકા, seventy three percent education ratio. ભાઈ, બે હજાર અગિયારની વસ્તી ગણતરીની માહિતી અનુસાર તોતેર ટકા લોકો શિક્ષિત લોકોમાં સમાવિષ્ટ થાય છે. ઈસવીસન બે હજાર અગિયાર બારમાં ભારતની કેટલા ટકા વસ્તી ગરીબ છે? તો ભાઈ, બાવીસ ટકા જેટલી વસ્તીને ગરીબીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા ટકા વસ્તી ભાઈ ગરીબ છે? બાવીસ ટકા જેટલી વસ્તીને ગરીબીમાં સમાવિષ્ટ કરવામાં આવ્યો છે. નીચેનામાંથી કઈ સગવડ પાયાની સુવિધા નથી? તો ભાઈ, આયાત નિકાસ છે ને, આયાત નિકાસ એ પાયાની સુવિધા બિલકુલ નથી. આયાત નિકાસ એ પાયાની સુવિધા નથી, પણ શિક્ષણ પાયાની સુવિધા છે, વાહન વ્યવહાર પાયાની સુવિધા કહી શકાય, સિંચાઈ પણ પાયાની સુવિધા જ છે. પ્રાચીન ભારતમાં કઈ વસ્તુના ઉત્પાદન અને નિકાસ ક્ષેત્રે અગ્રેસર હતું? તો ભાઈ, પ્રાચીન ભારત છે ને એ સુતરાઉ કાપડના એ સુતરાઉ કાપડના ઉત્પાદન અને નિકાસ ક્ષેત્રે ખૂબ જ અગ્રેસર હતું. ત્યારબાદ પ્રાચીન ભારતની મોટાભાગની વસ્તી રોજગારી માટે શાના ઉપર આધારિત હતી? તો ખેતી ઉપર આધારિત હતી. શેના ઉપર આધારિત હતી ભાઈ? ખેતી પર આધારિત હતી. કયા ઇતિહાસકારના મત પ્રમાણે ઓગણીસમી સદી પહેલાં ભારત ઔદ્યોગિક પેદાશોનું ઉત્પાદન કરનાર અગ્રણીય દેશ હતો? તો ટી રાય ચૌધરી, બરાબર? ટી રાય ચૌધરીના મત મુજબ ઓગણીસમી સદી પહેલાં ભારત ઔદ્યોગિક પેદાશોનું ઉત્પાદન કરનાર એક અગ્રણીય દેશમાં એની ગણતરી થતી હતી. વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક આપજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો અને આવા ને આવા ઓડિટર, સબ ઓડિટર, આંકડા મદદનીશ, સંશોધન મદદનીશના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. કયા ઇતિહાસકારના મત પ્રમાણે પ્રાચીન ભારત વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર હતું? ભાઈ, આવું કોણે કીધું હતું? કયા ઇતિહાસકારના મતે ભાઈ આ જોવા મળે છે? તો ઓપ્શન્સ તમને આપેલા છે: ટી રાય ચૌધરી, રામાનુજાચાર્ય, શંકરાચાર્ય, અંગુસ મેડિસન. તો ભાઈ, આ અંગુશ મેડિસન કરીને એક અર્થશાસ્ત્રી છે, એણે કીધું હતું કે ભાઈ, ભારત વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર ધરાવતું દેશ હતો.
ભારતમાં ખાનગી ક્ષેત્રમાં બેંકની શરૂઆત કયા વર્ષથી થઈ? તો ભાઈ ઓગણીસો ને સિત્તેર, સોરી મિત્રો, સત્તરસો ને સિત્તેરથી, સત્તરસો ને સિત્તેરથી ભાઈ ભારતમાં ખાનગી ક્ષેત્રમાં બેંકોની શરૂઆત થઈ. બરાબર, ખાસ યાદ રાખજો ભાઈ, ભારતમાં ખાનગી ક્ષેત્રમાં બેંકની શરૂઆત કયા વર્ષથી થઈ? તો સત્તરસો ને સિત્તેર. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની રચના કયા વર્ષમાં થઈ? તો અઢારસો ને પંચાવનમાં થઈ. બરોબર, અઢારસો ને પંચાવનમાં જાહેર બાંધકામ ખાતાની રચના થઈ. પબ્લિક વર્ક વર્ક્સ ડિપાર્ટમેન્ટ આવું કહેવાય છે ને. બ્રિટિશ શાસન દરમિયાન ખેડૂતોની ખેતીની આવકનો કેટલો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવાની નીતિ ઘડવામાં આવી હતી? તો ભાઈ બ્રિટિશ શાસન દરમિયાન ખેડૂતોની ખેતીનો અડધો ભાગ, આવકનો અડધો ભાગ એ મહેસૂલ તરીકે ઉઘરાવવાની નીતિ ઘડવામાં આવી હતી. બ્રિટિશ શાસન દ્વારા ભારતમાં થયેલ મૂડીરોકાણની દિશા કેવી હતી? તો ભાઈ બ્રિટન તરફી હતી. બરાબર, બ્રિટનનો જ વિકાસ થવો જોઈએ એવા વિચારો તરફની હતી. બ્રિટિશ શાસન દ્વારા શિક્ષણ પાછળ મૂડીરોકાણ ખર્ચ શાથી કરવામાં આવ્યું હતું? તો ભાઈ કારકુનોને મેળવવા માટે ભાઈ કારકુનોને મેળવવા માટે ભાઈ મૂડીરોકાણ ખર્ચ અને એ પણ શિક્ષણમાં કરવામાં આવ્યો હતો. માનવ વિકાસ અહેવાલ બે હજાર ચૌદ પ્રમાણે નીચેનામાંથી કયા દેશની માથાદીઠ આવક સૌથી ઓછી છે? તો ભાઈ તમે જોઈ રહ્યા છો બાંગ્લાદેશની માથાદીઠ આવક સૌથી ઓછી છે ભાઈ, આવું સાબિત થાય છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ભારતની વસ્તી કેટલી હતી? તો એકસો એકવીસ પોઈન્ટ ઝીરો બે કરોડ જેટલી હતી. સ્વતંત્રતા પછી, સ્વતંત્રતા પ્રાપ્તિ પછી ભારતમાં ગરીબીના પ્રમાણમાં કેવો ફેરફાર થયો છે? તો ભાઈ એકંદરે ઘટાડો નોંધાયેલો જોવા મળે છે, એટલે કે ઘટાડો થયો આવું માને છે. નીચેનામાંથી કયા દેશમાં માળખાગત બેકારી જોવા મળે છે? તો ભારતમાં જ ભાઈ, ભારતમાં કેવી માળખાગત માળખાગત પ્રકારની બેકારી જોવા મળે છે. ભારતની ગ્રામીણ બેકારીમાં કઈ બેકારીનું પ્રમાણ વિશેષ જોવા મળે છે? તો ભાઈ ભારતમાં ગ્રામીણ બેકારીમાં વાત કરીએ ને તો એમાં પ્રચ્છન્ન બેકારી ભાઈ પ્રચ્છન્ન બેકારીનું પ્રમાણ સવિશેષ જોવા મળે છે. માનવ વિકાસ અહેવાલની રચના કોણ કરે છે? તો ભાઈ સંયુક્ત રાષ્ટ્ર સંઘ, બરાબર, સંયુક્ત રાષ્ટ્ર સંઘ, સંયુક્ત રાષ્ટ્ર સંઘનો એક કાર્યક્રમ છે U N D P, United Nation Development Programme, એના અંતર્ગત માનવ વિકાસ અહેવાલની રચના થાય છે.
ભારતની આર્થિક વૃદ્ધિના માપન અંગેનું મહત્વનું માપદંડ કયું છે? તો ભારતની આર્થિક વૃદ્ધિના માપન અંગેનું મહત્વનું માપદંડ એટલે રાષ્ટ્રીય આવક. એટલે શું ભાઈ? રાષ્ટ્રીય આવક. ખાસ યાદ રાખજો ભાઈ, એટલે શું? રાષ્ટ્રીય આવક. ઈસવીસન ઓગણીસો નેવું એકાણું પછી ભારતની માથાદીઠ આવકનો વૃદ્ધિ દર ઝડપી બનવાનું કારણ કયું છે? તો ભાઈ એમાં આર્થિક સુધારા, ઓગણીસો એકાણુંમાં જે આર્થિક સુધારા થયા ને એના કારણે ભાઈ ભારતની માથાદીઠ આવકનો જે વૃદ્ધિ દર છે ને એ ઝડપી બન્યો. વર્તમાન સમયમાં ભારતની રાષ્ટ્રીય આવકમાં સૌથી વધુ ફાળો આપનાર ક્ષેત્ર કયું છે? તો એ ક્ષેત્ર એટલે સેવા ક્ષેત્ર. સ્વતંત્રતા પછી ભારતની રાષ્ટ્રીય આવક અને રોજગારીમાં કયા ક્ષેત્રનો ફાળો સતત ઘટતો જાય છે? તો ભાઈ ખેતી ક્ષેત્રનો ફાળો સતત ને સતત અત્યારે પણ ઘટતો જતો જોવા મળે છે ભાઈ. દેશની આર્થિક વૃદ્ધિનો દર કોના ઉપર નભે છે? તો પાયાની સુવિધાઓ પર દેશની આર્થિક વૃદ્ધિનો દર ભાઈ નભે છે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો એક લાઇક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. ભારતમાં આર્થિક સુધારા કયા વર્ષથી અમલમાં આવ્યા? આમ તો તમે જાણો છો ભાઈ કે ઓગણીસો ને એકાણુંથી ભાઈ આર્થિક સુધારા અમલમાં આવ્યા. ભારતમાં ફેમાનો કાયદો કયા વર્ષમાં હતો? બરોબર, કયા વર્ષમાં આવ્યો? Sorry, Foreign Exchange Management Act, તો એ આવ્યો ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં ફેમા ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટનો કાયદો અમલમાં આવ્યો. નીચેનામાંથી કયો ઉદ્યોગ જાહેર ક્ષેત્ર માટે હવે અનામત છે? તો ભાઈ રેલવેનો જે ઉદ્યોગ છે ને, રેલવે, એ જાહેર ક્ષેત્ર માટે કેવો છે ભાઈ? અનામત છે ભાઈ, રેલવેના ઉદ્યોગની વાત છે. આયાત થતી વસ્તુઓ જેવી વસ્તુઓનું ઉત્પાદન દેશમાં જ કરવામાં આવે તો તેને શું કહેવાય? ભાઈ આયાત થતી વિદેશી વસ્તુઓનું ઉત્પાદન જો દેશમાં જ કરવામાં આવે ને તો એને આયાત અવેજીકરણ કહેવાય. એને શું કહેવાય ભાઈ? આયાત અવેજીકરણ કહેવાય. વિદેશમાં વિદેશી કંપનીઓ દ્વારા દેશમાં કરવામાં આવતા મૂડીરોકાણને શું કહે છે? ભાઈ વિદેશી કંપનીઓ ભારત દેશમાં જે મૂડીરોકાણ કરે એને એફડીઆઈ કહેવામાં આવે છે, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. આર્થિક ક્ષેત્રે ભારતે કેવા અર્થતંત્રવાળી અર્થવ્યવસ્થા સ્વીકારી છે? તો ભાઈ આર્થિક ક્ષેત્રે ભારતે મિશ્ર, કેવી ભાઈ? મિશ્ર અર્થતંત્રવાળી અર્થવ્યવસ્થાને સ્વીકારી છે. ભારતમાં આર્થિક કાયદાઓ કયા વર્ષે બદલવામાં આવ્યા? તો ઈસવીસન ઓગણીસો ને એકાણુંમાં ભાઈ કાયદાઓમાં બદલાવ કરવામાં આવ્યો, જેને આપણે આર્થિક સુધારા તરીકે ઓળખીએ છીએ, જેના અંતર્ગત એલપીજી સિસ્ટમ આવી.
ત્યારબાદનો ક્વેશ્ચન કંઈક આવો છે કે ભાઈ ઉદારીકરણના ભાગરૂપે ઉદારીકરણના ભાગરૂપે ઉદ્યોગોમાં જાહેર ક્ષેત્ર માટે આરક્ષિત ક્ષેત્રો ઘટાડીને કેટલા કરવામાં આવ્યા? તો ભાઈ ત્રણ કરી નાખવામાં આવ્યા. ઉદારીકરણના ભાગરૂપે ઉદ્યોગ ક્ષેત્રમાં જે જાહેર ક્ષેત્રના એકમો હતા એ આરક્ષિત હતા, એમાંથી ઘટાડીને ભાઈ માત્ર ને માત્ર ત્રણ જેટલા ઉદ્યોગોને જ આરક્ષિત રાખવામાં આવ્યા. એકાવન ટકાથી ઓછા શેર વેચાય તો કેવું મૂડીરોકાણ ગણાય છે? તો ભાઈ એને નાના પાયાનું વિમૂડીકરણ કહેવાય, બરોબર? નાના પાયાનું વિમૂડીકરણ કહેવાય. એકાવન ટકાથી વધારે વેચાય તો તો ભાઈ મોટા પાયાનું વિમૂડીકરણ કહેવાય. એકત્રીસ માર્ચ ઓગણીસો ને એકાવનમાં ભારતમાં રાજ્ય હસ્તક કેટલા ઉદ્યોગો હતા? તો પાંચ એક જેટલા ઉદ્યોગો હતા. ભારતમાં ફેમા એટલે કે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટનો કાયદો કયા વર્ષમાં અમલમાં આવ્યો? તો ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંમાં. ભારતમાં એમઆરટીપી એક્ટ કયા વર્ષમાં અમલમાં આવ્યો? તો નાઇન્ટીન સિક્સટી નાઇન, ઓગણીસો ને ઓગણસિત્તેરમાં એમઆરટીપી એક્ટ અમલમાં આવ્યો હતો. વિદેશી હુંડિયામણ નિયમન ધારો ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ ક્યારે હતો? ઓગણીસો ને તોતેરમાં, અને એની જ જગ્યાએ ફેમા નામનો કાયદો આવ્યો ભાઈ. આયાત થતી ચીજ વસ્તુઓનું ઉત્પાદન દેશમાં કરવામાં આવે તેને શું કહેવાય? તો એને આયાત અવેજીકરણ કહેવાય. વિદેશી કંપનીઓ દ્વારા દેશમાં કરવામાં આવતા સીધા મૂડીરોકાણને ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ નહીં, એને એફડીઆઈ કહેવામાં આવે, બરાબર. ઓગણીસો ને એકાણુંમાં અપનાવેલા આર્થિક સુધારાના કેટલા પાસાઓ હતા? તો ભાઈ ત્રણ પાસાઓ હતા: ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. ભારતીય વિશ્વ વ્યાપાર સંસ્થા ડબલ્યુટીઓનું સભ્ય ક્યારે બન્યું હતું? તો ભાઈ એ બન્યું હતું ઓગણીસો ને પંચાણુંમાં. કોમ્પિટિશન એક્ટ કયા વર્ષમાં આવ્યો? તો બે હજાર બેના સમયમાં. વિદેશી કંપનીઓ દ્વારા દેશમાં કરવામાં આવતા સંસ્થાકીય રોકાણને શું કહે છે? તો એને ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટમેન્ટ આવું કહેવામાં આવે છે. જાહેર ક્ષેત્રના કેટલા ટકાથી વધારે શેર વેચાય તો મોટા પાયાનું વિમૂડીકરણ વિમૂડીકરણ કહેવાય? તો ભાઈ જાહેર ક્ષેત્રના એકાવન ટકાથી વધારે શેર જો વેચાય તો ભાઈ મોટા પાયાનું વિમૂડીકરણ થયું કહેવાય છે. બાકી વીડિયો ગમ્યો હોય તો એક લાઇક આપજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા ભાઈ.